શહેર જિલ્લાને હચમચાવી દેનાર કિસ્સામાં મિત્રને મોતને ઘાટ ઉતારી તેના શરીરના નવ ટુકડા કરીને ભોલાવ જીઆઈડીસીમાં અલગ અલગ સ્થળે નાખી દીધા હતા. જેમાં પોલીસે ગતરોજ હત્યારાને પકડી લીધા બાદ આજ રોજ મૃતકના શરીરના બાકી અંગો પણ મળી આવ્યા છે. ભરૂચ શહેરના વેદાંત સોસાયટીમાં રહેતા સચિન પ્રવીણસિંહ ચૌહાણે તેના ખાસ મિત્ર શૈલેન્દ્રસિંહ ચૌહાણની પત્નીના આપત્તિજનક ફોટા તેના મોબાઈલ ફોનમાંથી લઈ લીધા હતા. ત્યારબાદ સચિન તેના મિત્ર શૈલેન્દ્રને અવારનવાર બ્લેકમેલ કરીને હેરાન પરેશાન કરતો હતો, જેથી બંને વચ્ચે અવારનવાર બોલાચાલી થતી હતી. જો કે ક્રાઇમ પેટ્રોલ જોવાનો શોખીન શૈલેન્દ્રએ સચિન સાથે દોસ્તી ચાલુ જ રાખી હતી. ત્યારે બંનેની પત્ની બહાર ગામ ગઈ હોય, શૈલેન્દ્રએ સચિન સાથે પાર્ટી કરવાનો પ્લાન બનાવી તેને પોતાના ઘરે બોલાવી જમીને બંને સૂઈ ગયા હતા. તે સમયે શૈલેન્દ્ર જાગી જતા સચિનનો મોબાઈલ લઈને તેની પત્નીના ફોટો ડિલીટ કરવાની કોશિશ કરતો હતો. ત્યારે સચિન જાગી જતા મારો મોબાઈલ કેમ અડકે છે તેમ કહી બંને વચ્ચે ઝઘડો થયો હતો. આ સમયે ઉશ્કેરાયેલા શૈલેન્દ્રએ ચાકુ વડે સચિનના ગળાના ભાગે હુમલો કરીને મોતને ઘાટ ઉતારી દીધો હતો. જોકે તેના મૃતદેહને કઈ રીતે રફી દફી કરવો તે વિચારી બજારમાંથી આરી લાવીને તેના શરીરના નવ ટુકડાઓ કરીને પ્લાસ્ટિકની થેલીઓમાં નાખીને ભોલાવ જીઆઈડીસીમાં આવેલી અલગ અલગ ગટરોમાં ફેંકી દીધા હતા. તેમાંથી પાંચ માનવ અંગો સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની મદદથી શોધી કાઢ્યા હતા, જ્યારે પગ અને પંજાના ભાગ બાકી હોય આજે ગુરુવારના રોજ શેષ એકમાંથી મળી આવ્યા હતા. તેને બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપ્યા હતા. જોકે હવે પોલીસે નવ દિવસની સતત મહેનત બાદ સચિન ચૌહાણના મૃતદેહના તમામ અંગો શોધી કાઢી આરોપીના રિમાન્ડ મેળવવાની તપાસ હાથ ધરી છે. તો બીજી તરફ મૃતક સચિનના ભાઈ મોહિત ચૌહાણે આરોપીને કડકમાં કડક ફાંસીની સજા થાય તેવી માંગ કરી હતી.
का ऐसा हादसा हो जाएगा। हमारी भाभी नहीं हमें मतलब तुम्हारे भाई का नंबर उम्बर नहीं लग रहा है कि एक बार एक बार कंफर्म करो, तो क्योंकि शैलेंद्र ही इनका घनिष्ठ मित्र था, तो हमने तो उसे फ़ोन किया कि ऐसे ऐसे, वो बोला कि मुझे नहीं पता है लगा कि जैसे वो मतलब इस तरीके का क्या बात है जो उसने मेरे मेरे भाई के फ़ोन से बहुत परेशान हूँ, यानी कि तू आ जा ये है।
बरा हाँ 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 बरोबर बरोबर हाँ बरोबर।
तो मैं वहाँ से सत्ताईस को निकला, निज़ामुद्दीन दिल्ली से निकला, एक डेढ़ बजे मैं सुबह यहाँ पाया, छः साढ़े छः बजे।
उस टाइम उसके हाव भाव ऐसे थे कि भाई
ऐसा कुछ नहीं, हमारे साथ खुद रिपोर्ट करवाई कि मैं हमने उससे पर्सनली पूछा भी, मैंने भैया तुम्हें कुछ पता हो तो कुछ तो बताओ, वो इतने दिन से गैप है, तुम्हारे साथ रहता था।
बराबर। बताओ बताओ, सही बात है।